મન હોય તો માળવે જવાય, આ કહેવત પુરવાર કરે છે કે વ્યક્તિ ઈચ્છે તે કરી શકવાની ક્ષમતા ધરાવે છે. આવો જ એક કિસ્સો નવસારીમાં બન્યો છે. નવસારીની દીકરીએ કરેલો મક્કમ નિર્ધાર પરિપૂર્ણ કર્યો. તેની માત્ર તેને જ નહીં, પરંતુ સમાજ પણ તેના સાહસને વધાવી રહ્યો છે.
આ છે નવસારીના ગણદેવી તાલુકાના સ્વીટી પટેલ, જેણે તાજેતરમાં માતા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું છે. આ સૌભાગ્ય તેણે ચાલુ પરીક્ષાએ પ્રાપ્ત કર્યું. સ્વીટી બિલીમોરાની વીએસ કોલેજના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે અને તેણે વર્ષની અંતિમ પરીક્ષાના છેલ્લા પેપરની આગલી રાત્રે બાળકને જન્મ આપ્યો. પણ સ્વીટીએ હિંમત ન હારી. તેણે શારીરિક પીડા થતી હોવા છતાં પોતાનું છેલ્લું પેપર આપ્યું અને પોતાનું અભ્યાસનું વર્ષ બગડતું અટકાવ્યું.
ટીવાયબીએનું છેલ્લા સેમેસ્ટરનું પેપર, છેલ્લું પેપર હતું. મને ખૂબ જ દુખાવો થતો હતો, તો પણ મેં એકદમ મારો નિશ્ચય હતો કે મને દુખાવો થાય તો પણ મારે ગમે તે રીતે બેસીને મારે છેલ્લું પેપર આપવું જ હતું. એટલે મેં બેસીને ગમે તે રીતે મેં મારું પેપર ક્લિયર કર્યું અને જેટલી મારી મહેનત થઈ હતી તેટલી મેં પેપરમાં લખ્યું.
અમારી દીકરીને સખત દુખાવો થતો હતો, તો અમે બધા કુટુંબીજનોએ ના પાડી, પરીક્ષા આપવા જવાનું હતું. બધાની વાત સાઈડ પર મૂકીને મારી દીકરી પરીક્ષા આપવા ગઈ.
બાળકના જન્મના ગણતરીના કલાકોમાં સ્વીટી પરીક્ષા ખંડમાં હતી. વિદ્યાર્થિનીની હિંમતને ચોક્કસ દાદ આપવી પડે. એક સમયે સ્વીટીના પરિજનોએ તેને તેનો નિર્ણય બદલવા માટે વિનંતી કરી, જો કે તે ટસની મસ ન થઈ. સ્વીટીની હિંમતના રાજ્યના મુખ્યપ્રધાન આનંદીબહેને પણ વખાણ કર્યા છે.
ઘણો સારો લાગે છે. ગર્વ અનુભવું છું કે મારી પત્નીએ ચારો તરફથી વાહવાહ થઈ રહી છે, તેનાથી ગર્વ અનુભવું છું. રાજ્યના આનંદીબેને પણ એની હિંમતને બિરદાવી છે.
કેટલાક પરિવારો દીકરીને સાપનો ભારો માનીને અને તેને પારકી ગણીને તેના અભ્યાસ પર ખાસ ધ્યાન નથી આપતા, ત્યારે સ્વીટીની હિંમત અને તેના પરિવારનો સાથ અન્ય દીકરીઓ તથા તેમના પરિવાર માટે ઉત્તમ ઉદાહરણ સાબિત થયું છે. રાજેશ રાણા, GSTV, Navsari.